નમસ્કાર દર્શક મિત્રો, હું છું દર્શના જોશી. તમે જોઈ રહ્યા છો લોક સામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર મુંબઈથી. ડૉક્ટર કૃષ્ણા ચૌહાણ પ્રજાસત્તાક દિવસની ઉજવણી માટે 5મા રાષ્ટ્રીય રત્ન સન્માન 2026 માટે એક ભવ્ય સમારોહનું આયોજન કર્યું. સુનિલ પાલ, અલી ખાન, દીપા નારાયણ ઝા, ડૉક્ટર અજય સહાય, આદિત્ય સિંઘાનિયા, ફિલ્મ નિર્માતા સીડી શેટે, દીપક સાવંત, દીપક દેસાઈ, રમેશ ગોયલ, એસીપી સંજય પાટીલ, રેખા રાવ, ગિરીશ થાપર, બ્રાઇટ આઉટડોર મીડિયાના પ્રતિનિધિઓ અને અન્ય ઘણા લોકોનું સન્માન કરવામાં આવ્યું. મુંબઈ પ્રજાસત્તાક દિવસ નિમિત્તે ડૉક્ટર કૃષ્ણા ચૌહાણે 26 જાન્યુઆરીએ રાષ્ટ્રીય રત્ન સન્માન 2026નું આયોજન કર્યું હતું. આ પુરસ્કારનું પાંચમું વર્ષ હતું. આ સમારોહ 26 જાન્યુઆરીએ મુંબઈના મેયર હોલ ખાતે યોજાયો હતો, જ્યાં અનેક હસ્તીઓએ પુરસ્કાર વિજેતાઓને રાષ્ટ્રીય રત્ન સન્માન 2026 એનાયત કર્યા હતા. સંદેશે આતે હૈ ગીત સાથે શહીદોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રગટાવીને કરવામાં આવી હતી. સમારોહનું મુખ્ય મહેમાન અભિનેતા અલી ખાન, સુનિલ પાલ, દીપા નારાયણ ઝા, ડૉક્ટર અજય સહાય અને આદિત્ય સિંઘાનિયા, ફિલ્મ નિર્માતા સીડી શેટે, દીપક સાવંત, દીપક દેસાઈ, રમેશ ગોયલ, એસીપી સંજય પાટીલ, રેખા રાવ, ફયાઝ અલી ખાન, ગિરીશ થાપર, નરેશ, રાકેશ આચાર્ય, રાજુ ટાંક, મંગેશ, કોમલ કટારિયા અને અન્ય ઘણી હસ્તીઓ હાજર રહી હતી. એન્કર આરજે આરતીએ શોનું શાનદાર સંચાલન કર્યું. કોમલ કટારિયાએ પોતાના અભિનયથી બધાને મંત્રમુગ્ધ કરી દીધા. આ વર્ષે એવોર્ડ સમારોહ પહેલાં કરતાં પણ મોટો અને સારો હતો. સમાજ સેવા અને ભારતીય સિનેમાના વિકાસમાં મહત્વપૂર્ણ યોગદાન આપનાર આ પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા હતા. સમારોહમાં ઘણી હસ્તીઓ હાજર રહી હતી. બ્રાઇટ આઉટડોર મીડિયાના પ્રતિનિધિઓ, ગાયકો એન કે નરેશ અને સાગર આચાર્ય, ગીતકાર વિક્કી નાગર અને વૈષ્ણવ દેવાને પણ પુરસ્કારોથી સન્માનિત કરવામાં આવ્યા હતા. ગાયકો નરેશ અને સાગર આચાર્યએ ગીત પણ ગાયા હતા. તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોક સામના ન્યૂઝ.